દ્વારકા જિલ્લાના સોનારડી ગામે બે ખેડૂતોના તાર પડવાથી તાર પડવાથી મૃત્યુ થયું દરબાર સમાજના આશા સ્પદ યુવાનો જયારે ખેતી કરી રહ્યા હતા ત્યારે નબળા કારણે બે લોકોના જીવ ગયા છે અરે રાટી ફેલાઈ ગઈ છે આખા જિલ્લામાં મુખ્યમંત્રી ઉર્જા મંત્રીને હું કહેવા માંગુ છું કે તમે અત્યારે કેટલા તાર નબળા છે એ તાર ક્યારે સારા નાખવાની તસ્તી તમે નથી લીધી કારણ કે તમારા પરિવારજનો કોઈ ખેતી નથી આતંકવાદીઓ ધાડાના ધાડા તમે ઉતારી દો છો અને કેસ ઉપર કેસ ઠોકો છો ત્યારે તમારી પાસે બસો ત્રણસો ચારસો સ્ટાફ આવી જાય છે પોલીસ નો સ્ટાફ આવી જાય છે પીજીવીસીએલ નો સ્ટાફ આવી જાય છે પણ જયારે આ નબળા તાર હોય ને ખેડૂત રાત દિવસ મહેનત કરતો હોય અને અમે વારંવાર રજૂઆતો કરી છે કે નબળા તાર નબળા થાંભલાઓની વ્યવસ્થિત તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે ત્યારે તમને સૂજતું નથી આજે બે દરબાર યુવાનો મૃત મોતને ભેટ્યા છે ખેડૂતો કારણ કે એનો ઉભો પાક બચાવવા માટે ખેતીની મહેનત કરી રહ્યા હતા આ શું થઈ રહ્યું છે ગુજરાત તમે જુઓ ખેતી કરતા ખેડૂતો પોતાના ખેતરમાં પણ સરકારની કારણે સરકારની સિસ્ટમની બેદરકારીના કારણે મોતને ભેટે છે આમની યોગ્ય તપાસ થવી જોઈએ જે જવાબદાર અધિકારીઓને જવાબદાર નેતાઓ એની સામે પગલા લેવા જોઈએ અને આ ખેડૂતોને યોગ્ય વળતર આપે એવી અમે માંગ કરી રહ્યા છીએ